ઉત્તરાયણ પર્વને આડે હવે ગણતરીના દિવસો બાકી છે પતંગ બજારો પણ પતંગ દોરાઓની ધમધમી રહ્યા છે ત્યારે પ્રતિબંધિત ચાઇનીઝ દોરી કે તુક્કલનું પણ છુપી રીતે વેચાણ થઈ રહ્યું છે જેને લઈને લાલ ગેટ પોલીસ દ્વારા પતંગ દોરાના વેપારીઓને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું પોલીસ દ્વારા આશરે ચાલીસથી વધુ નાની મોટી દુકાનોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું તે સાથે પોલીસ દ્વારા વેપારીઓને સાવચેત પણ કરવામાં આવ્યા હતા આવનારા દિવસોમાં પણ ચેકિંગ દરમિયાન પ્રતિબંધિત ચાઇનીઝ દોરી કે તુક્કલ મળી આવશે તો તે પતંગ દોરીના વેપારી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે ઉલ્લેખનીય છે કે ચાઇનીઝ દોરીના કારણે રાજ્યમાં અનેક અકસ્માતોની ઘટના સામે આવે છે તે ઉપરાંત તુક્કલના કારણે અનેક આગની ઘટના સામે આવે છે ત્યારે આ વર્ષે આ પ્રકારની દુર્ઘટના અટકે એ માટે સુરત પોલીસ એક્શન મોડ માં આવી છે બાઇટ એન એમ ચૌધરી પી આઈ લાલ ગેટ પોલીસ સ્ટેશન સુરત તમે જોઈ રહ્યા છો શ્રમિકો કી આવા સુરત શહેરમાં અહીંયા લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલ ગેરકાયદેસર જે વિતરણ છે અહીંયા કોઈ વેપારીઓ કરે નહીં સારું આજે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરેલું છે અત્યારે અહિયાં આશરે ચાલીસ થી પચાસ પતંગના સ્ટોલ લાગેલા છે અને આ સૌથી જૂનું માર્કેટ હોવાથી હજુ પણ નવા નવા સ્ટોલ અહીંયા થશે અને કોઈ પણ વેપારી આ પ્રતિબંધિત જે દોરી અને એ વિતરણ ના કરે આજે આ ચેકિંગ હાથ ધરવામાં આવેલું હોય દિવસ બાકી છે તો એડવાન્સ ચેકિંગ કામગીરી એટલા માટે કરવામાં આવી કોઈ તહેવાર પહેલા વિતરણ ના કરી દે અથવા તો આવા પ્રકારના કોઈ ગેરકાયદેસર સ્ટોક કરેલા હોય તો એ શોધી અને કાયદેસરની કાર્યવાહી કરી શકે બીજું અત્યારથી ચેકિંગ કરવાથી ઉત્તરાયણના મેજિકના દિવસોમાં વેપારીઓ આ પ્રકારની પ્રતિકુલબંધિત દોરીનું વિતરણ ના કરે અને જાગૃતિ ફેલાય એ માટેની કામગીરી કરવામાં આવેલી છે તેમ છતાં જો આવી કોઈ દોરી અથવા ટોકલ પકડાશે તો મેરબાન પોલીસ કમિશનર સાહેબનું જાહેરનામું છે અને જાહેરનામા મુજબ જથ્થો કબજે કરીને એફઆઈરનોથી આગામી કાર્યવાહી કરવામાં આવશે